તો ભાઈ આપણી પાસે આવી ગયું છે લેજર હવે.
જરીક વાર પૂરતું.
જરીક વાર પૂરતું ડીઝલ દેવા આવ્યું છે ભાઈ આપણે રાંજાને. તમને દેખાડું હમણાં રાંજાને ડીઝલ દેવા ભાઈ ફોર બાય ફોર ખુદ આવે. આપણે ભાઈ ખેપા એટલે હાકી લીધા છે ને હવે દિનેશભાઈ ઉઠીને આવ્યા છે કે ડીઝલ દઈ આવું. ને ભાઈ ફોર બાય ફોર હો માઈ ગયું દુનિયા મૂકતો જાય ને આને તું લેતો જાય. હે બે ફાટા વાહે બાંધી દેજો, ના પાડે તો મને કે.
રામ રામ ભાઈ. તો ભાઈ સવારથી લઈને પાછા અત્યારે સાંજે મળ્યા ને અત્યારે આપણે અત્યારે ભાઈ લખન મામાને ત્યાં. તો ભાઈ હવે એટલું રહ્યું છે અહીંયા થોડો, બાકી બાવીસ પચીસ વીઘા કમ્પ્લીટ કરી દીધું ભાઈ. તો ભાઈ દિવસના હમણાં એવું છે કે ફોનમાં ચાર્જિંગ ના હોય એટલે ફોન ચાર્જિંગમાં પડ્યો હોય ભાઈ. બાકી કોઈ બહુ અજયભાઈ આપણા ભેગા બહુ હમણાં છે ને એ ખેતી કામમાં છે વાંક બાવન પિસ્તાલીસમાં, એટલે ભાઈ વ્લોગ ઉતારવાનો મેળ ના આવે, નહીતર તો ભાઈ હું સૂતો હોઉં તો એ વ્લોગ બની જાય, મને ખબર ના પડે. અજયભાઈ હોય તો ભેગા તો વ્લોગ બની ગયો હોય પછી ખબર પડે. હવે આ થોડુંક જ છે ભાઈ, નાખી દઈએ એટલે કામ પતી જાય, બરોબર. પછી ભાઈ જવાનું છે આના પછી અત્યારે રાતે જ હારાને ત્યાં, મારા હારાને ત્યાં જવાનું છે ભાઈ. રાતે આજ મારા હારાનું કરી નાખવાનું છે, એ પાકું જ છે. તો હાલો ભાઈ અહીંયા કામ પૂરું કરી ને પછી જોઈએ છે, મળીએ, નકર સીધા હારાની વાડીએ. જરીક જોઈ લે, ભરાય તો ભલે, નકર રાખી દેવાની.
પાછળ ભાઈ એલઈડી લાઇટો મારવી છે પણ મેળ નથી આવતો, ટાઈમ નથી મળતો. જોઈએ હે હવે ક્યારે મુહૂર્ત આવે એલઈડી લાઇટોનું તા. હાલો ભાઈ, મળીએ હવે. તો ભાઈ હાલો, આપણે ચાલુ કરી દીધા છે ખારાની વાડી ને માટી હજી હૂતો હે એ તો એને ખબર નથી કે એની વાડીમાં લેજર હાલે છે. તો હાલો ભાઈ, સવારે દેખાડી ખેતર કેવું બનશે એ. તો અત્યારે તો પાણી ભરી આવું. રામ રામ ભાઈ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય માતાજી ભાઈ બધાને. તો ભાઈ સ્વાગત છે તમારું નવા વિડીયોમાં ને હું છું ભાઈ દિનેશ. તો ભાઈ કાલે આપણે રાતે આગતા હતા, ત્યાંથી સવારે ઉતાવળમાં નીકળી ગયો એટલે ભાઈ વિડીયો ઉતરો નથી સવારનો. ને આપણે કોઈ ના કરે ને એવા જ અખતરા કરવાના, બરાબર છે. તો ભાઈ ઉ ઉતામળમાં ને ઉતામળમાં ઘોડી લઈ આવવાનું ભૂલી ગયો, બરાબર છે. ઘોડી ઓલા ટ્રેક્ટરમાં જ રહી ગઈ. ને મારે અહીંયા એવું હતું ભાઈ કે આપણે લોડરનું ને રેવલ કામ હાલે છે, કુબોટા પણ અહીંયા જ છે. જે આપણે ઘણા ભાઈબંધ દોસ્તાર પૂછતા હોય કે ભાઈ કુબોટા ને યુવોન ક્યાં છે, વેચી નાખ્યા કે છે કે શું છે? તો ભાઈ છે જ, વેચ્યા એકય નથી, કંઈ વસ્તુ નથી વેચી ને હાલે છે. કુબોટા અટાણે ભરાય છે, બરાબર છે ભાઈ. અને યુવો ઘરે છે, જેસીબી ભેગું ને ખેતીકામમાં હાલે છે, બરાબર. તો બીજું તો ભાઈ કંઈ થાય નહીં, ઘોડી ભૂલાઈ ગઈ એટલે આવી રીતનું આપણે બેડ સ્ટેશન લગાડી દીધું.
બરોબર ને જીએનએસએસ પણ અહીંયા રાખી દીધું છે. જો કે આને આપણે હલબલાવવાનું જ છે નહીં, અહીંના અહીંયા કોઈ આવવાનું છે નહીં. તો જોઈ લઈ કનેક્શન થઈ ગયું છે કે નહીં, શું છે પોઝિશન. ઓહો ભાઈ ભાઈ ભાઈ, તો જોઈ શકો હો ભાઈ કંટ્રોલ બોક્સમાં તમે કનેક્ટ પણ થઈ ગયું છે, ઓકે ડન થઈ ગયું છે, બરોબર છે. તો ભાઈ હાલો હવે આમાં આપણે માપ સાઈડ કરીને ઠૈયા મારવાના છે. તો ઓહો ફોન પડી ગયો. તો ભાઈ હાલો, તો ભાઈ આ ખેતરમાં આપણે નક્કી કરી લીધું કે કઈ રીતનો ક્યાં ઢાર રાખવો એ. પછી ભાઈ આ આપણે પ્લેટફોર્મ બનાવી જઈ કે આ રીતનું કરતું જવાનું છે. તો ભાઈ હાલો હવે થોડુંક જ છે આ બનાવવાનું, બનાવી બપોરા કરવાના છે, બપોરા કરીને પછી આગળનું કામ હાલે ભાઈ. તો મળીએ ભાઈ પછી. તો હાલો ભાઈ થયા લાગી ગયા છે, પ્લેટફોર્મ બનાવી દીધા ને ભાઈ વિડીયો ઉતારવાનો ટાઈમ જ ના મળ્યો, કેમ કે ભાઈ બહુ ખેતર આખું બહુ ઉથમાં જીતું હતું, એટલે ભાઈ ટાઈમ ના મળ્યો માથા કૂટુમાં. ને અત્યારે હવે
કાકા પહેલી વાર આખો.
પહેલી વાર આ કે ભાઈ બસો ચોપન પહેલી વાર આ કે
એટલે આમ પહેલી વાર ઘણો ટાઈમ પછી.
હોય, હા બરાબર, હા ઘણા દિવસો પછી. કનુભાઈ કુબોટામાં હોય ભાઈ, એને હાવ કુબોટા હારે લગ્ની લાગી ગઈ. તો ભાઈ હાલો હવે અત્યારે જઈ હે જમવા, જમીન આપણે જવાનું છે ભાઈ, ઘર ભેગું થઈ જવાનું છે.
હવે હોટલ નક્કી કરી મેં, મઢુલીમાં જાઉં કે માનસરોવર?
હા નક્કી કરીએ કયો મત જાજો થાય, માનસરોવરમાં જવું કે મઢુલીમાં જવું.